મિત્રો, સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થનારું ચંદ્રગ્રહણ કોઈ સામાન્ય ઘટના નથી, કારણ કે આ ચંદ્રગ્રહણ પછી ચાર એવી રાશિઓ છે જેમનું નસીબ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારની રાતથી જ બદલાવા જઈ રહ્યું છે. માતાઓ અને બહેનો, તમને જણાવી દઈએ કે આ વર્ષનું બીજું અને સૌથી મોટું ચંદ્રગ્રહણ આ સાત સપ્ટેમ્બરના રોજ થવાનું છે. ભક્તો, અમે તમને એ પણ સ્પષ્ટ કરી દઈએ કે આ કોઈ સામાન્ય વાત નથી. આ દિવસે આકાશમાં બ્લડ મૂનનું અદ્ભુત અને અલૌકિક દૃશ્ય દેખાશે. આ જ કારણ છે કે આ ચંદ્રગ્રહણની રાહ ફક્ત ભારત જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વના જ્યોતિષીઓ, ધાર્મિક વિદ્વાનો અને વૈજ્ઞાનિકો પણ જોઈ રહ્યા છે. પંચાંગ અનુસાર આ વખતે ભાદરવા માસની પૂનમની તિથિએ આ ચંદ્રગ્રહણ થશે અને આ દિવસે વર્ષ બે હજાર પચીસનું સૌથી મોટું અને સૌથી લાંબુ ચંદ્રગ્રહણ લાગશે. ધાર્મિક માન્યતા છે કે ચંદ્રગ્રહણના નવ કલાક પહેલાં જ સૂતક કાળ શરૂ થઈ જાય છે. સૂતક કાળમાં કોઈ પણ શુભ કે માંગલિક કાર્ય ન કરવા જોઈએ અને ભોજનનું સેવન પણ કરવાથી બચવું જોઈએ. એવી માન્યતા છે કે આ સમયે કરવામાં આવેલા માંગલિક કાર્યોનું ફળ પ્રાપ્ત થતું નથી. તેથી હવે ચાલો જાણીએ આ વર્ષના બીજા અને સૌથી ખાસ ચંદ્રગ્રહણની તિથિ અને સમય વિશે. ચંદ્રગ્રહણનો સમય અને સૂતક કાળ. આ વિડીયોમાં અમે તમને વિસ્તારપૂર્વક જણાવીશું કે આ ગ્રહણ કેટલા સમય સુધી ચાલશે, ક્યાં ક્યાંથી દેખાશે અને કઈ રાશિઓ છે જેમનું નસીબ આ ચંદ્રગ્રહણ પછી ચમકી ઉઠશે. તમને એ પણ જણાવીશું કે ભગવાન ભોલેનાથની કૃપા કઈ રાશિના જાતકો પર સૌથી વધુ વરસવાની છે. કહેવાય છે કે જે વ્યક્તિ પર ભોલેનાથની નજર પડે છે તેનું નસીબ જ પલટાઈ જાય છે, તેના સિતારા ચમકી ઉઠે છે અને જીવનમાં અચાનક સુખ અને સમૃદ્ધિનું આગમન થાય છે. તેથી હું તમારા સૌને હાથ જોડીને વિનંતી કરું છું કે આ વિડિયો અંત સુધી ધ્યાનપૂર્વક જોજો, કારણ કે માતાઓ અને બહેનો, આ કોઈ સામાન્ય નહીં પરંતુ ખૂબ જ ખાસ અને પ્રભાવશાળી ચંદ્રગ્રહણ છે. બાર રાશિઓમાંથી કેટલીક એવી નસીબદાર રાશિઓ છે જેમનું નસીબ આ ગ્રહણ પછી બદલાવાનું છે. એટલા માટે તમે બધા કમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ જરૂર લખજો અને જો તમે ભગવાન ભોલેનાથના સાચા ભક્ત છો તો વિડીયોને એક લાઇક જરૂર કરજો. હવે અમે તમને બધી માહિતી ક્રમવાર આપીશું કે ચંદ્રગ્રહણનો સાચો સમય ક્યારે હશે, સૂતકકાળ ક્યારે લાગશે અને તેનો ધાર્મિક તથા જ્યોતિષીય પ્રભાવ કયા કયા સ્વરૂપોમાં પડશે. ભારતીય સમય અનુસાર આ ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થવા જઈ રહ્યું છે. આ પૂર્ણ ચંદ્રગ્રહણ હશે, જેને ખગોળશાસ્ત્રની ભાષામાં બ્લડ મૂન પણ કહેવાય છે. તેની અસર સમગ્ર વિશ્વ પર દેખાશે અને ખાસ કરીને ભારત, એશિયા, યુરોપ અને આફ્રિકામાં તે ખૂબ જ સ્પષ્ટપણે દેખાશે. વૈજ્ઞાનિકો જણાવે છે કે જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક સીધી રેખામાં આવે છે અને પૃથ્વી પોતાના પડછાયાથી ચંદ્રને સંપૂર્ણપણે ઢાંકી દે છે, ત્યારે સૂર્યનો પ્રકાશ સીધો ચંદ્ર સુધી પહોંચી શકતો નથી.
આ અદ્ભુત ખગોળીય ઘટનાને આપણે ચંદ્રગ્રહણ કહીએ છીએ. હવે ચાલો જાણીએ આ લાંબા ચંદ્રગ્રહણનો સમય અને સૂતક કાળ. ભારતીય સમય અનુસાર ઉપછાયા ગ્રહણ રાત્રે લગભગ નવ વાગ્યાથી શરૂ થશે. ત્યારબાદ આંશિક ગ્રહણ રાત્રે લગભગ દસ વાગ્યાથી દેખાવા લાગશે અને અગિયાર વાગ્યાની આસપાસ ચંદ્ર સંપૂર્ણપણે પૃથ્વીના પડછાયામાં પ્રવેશી જશે. બરાબર બાર વાગે વીસ મિનિટે આ પૂર્ણ ચંદ્રગ્રહણ એટલે કે બ્લડ મૂન સમગ્ર ભારત વર્ષમાં સ્પષ્ટપણે દેખાશે. ત્યારબાદ ધીરે ધીરે આ ઘટના સમાપ્ત થવા લાગશે અને રાત્રે લગભગ એક વાગીને પાંત્રીસ મિનિટે વાગ્યે તે સંપૂર્ણપણે સમાપ્ત થઈ જશે. એટલે કે આ ગ્રહણ લગભગ ત્રણ કલાક અને અઠ્ઠાવીસ મિનિટ સુધી ચાલશે અને તેની અસર પણ ઘણી ઊંડી રહેશે. પ્રિય ભાઈઓ અને બહેનો, તમે આ વિડીયોને જરૂરથી લાઇક કરો અને ખાસ કરીને તેને તે માતાઓ અને બહેનો સુધી પહોંચાડો જેઓ ગર્ભવતી છે અથવા જેમના નાના બાળકો છે, કારણ કે ધાર્મિક માન્યતા છે કે ગ્રહણની અસર ગર્ભવતી મહિલાઓ અને શિશુઓ પર વિશેષ રૂપે પડે છે. તેથી અમે તમને કેટલાક ખાસ ઉપાયો પણ જણાવીશું જેનાથી તમે આ ચંદ્રગ્રહણના દોષોથી બચી શકો છો. સાથે જ એ પણ જાણીશું કે તે કઈ ચાર નસીબદાર રાશિઓ છે જેમનું નસીબ આ ચંદ્રગ્રહણ પછી બદલાવા જઈ રહ્યું છે. પૂર્ણ ચંદ્રગ્રહણને વૈજ્ઞાનિક ભાષામાં બ્લડ મૂન એટલા માટે કહેવામાં આવે છે કારણ કે જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે ત્યારે સૂર્યના કિરણો પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થાય છે અને ચંદ્ર પર લાલ તાંબા જેવો પડછાયો પાડે છે. આ જ કારણ છે કે આ દ્રશ્ય અદ્ભુત અને રહસ્યમય દેખાય છે. આ વખતનો બ્લડ મૂન આખા ભારતમાં સ્પષ્ટપણે દેખાશે. ભક્તો, એટલા માટે જ તમારા સૌને વિનંતી છે કે વિડીયોને અંત સુધી ધ્યાનપૂર્વક જુઓ, કારણ કે આ ભાદરવા પૂનમની રાત્રે થનારું આ ચંદ્રગ્રહણ બાર રાશિઓમાંથી ચાર રાશિઓ માટે જીવન બદલી નાખનારું સાબિત થશે. આ રાશિના જાતકો પર ભોલેનાથના વિશેષ આશીર્વાદ વરસશે, તેમના દુઃખ દર્દ દૂર થશે, ધન અને સમૃદ્ધિનું આગમન થશે અને તેમના જીવનના સિતારા ચમકવા લાગશે. મિત્રો, તે ચાર નસીબદાર રાશિઓ કઈ કઈ છે તે અમે તમને આ જ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ. તેથી તમે આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂર જુઓ. બિલકુલ પણ આ વિડીયોને વચ્ચે છોડશો નહીં, કારણ કે આ ચંદ્રગ્રહણ કોઈ સામાન્ય ઘટના નથી, પરંતુ આ વર્ષનું સૌથી મોટું અને સૌથી મહત્વપૂર્ણ બ્લડ મૂન છે. જ્યોતિષ અને વૈદિક માન્યતા અનુસાર આવો સંયોગ પૂરા એકસો બાવીસ વર્ષ પછી બન્યો છે. આ દિવસનો ચંદ્ર લાલ રંગનો દેખાશે, કારણ કે પૃથ્વી જ્યારે સૂર્ય અને ચંદ્રની વચ્ચેથી પસાર થાય છે તો સૂર્યનો પ્રકાશ તાંબા જેવા લાલ રંગમાં બદલાઈને ચંદ્ર પર પડે છે. ભારતમાં આ દ્રશ્ય દરેક રાજ્યમાં સ્પષ્ટપણે દેખાશે. આ ઉપરાંત તે યુરોપ, આફ્રિકા, ઉત્તર અને દક્ષિણ અમેરિકા, પ્રશાંત મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર, આર્કટિક અને એન્ટાર્કટિકામાંથી પણ જોઈ શકાશે.
મિત્રો, જ્યોતિષ અને વૈદિક માન્યતા અનુસાર આ દિવસે તમારે કેટલાક ખાસ કામ જરૂર કરવા જોઈએ, જેના પછી જીવનમાં ક્યારેય ધનની કમી રહેતી નથી. માનવામાં આવે છે કે ચંદ્રગ્રહણના સમયે બધી દેવી શક્તિઓ ચરમસીમા પર હોય છે અને તે સમયે કરવામાં આવેલો કોઈપણ ઉપાય ક્યારેય નિષ્ફળ જતો નથી. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા ભગવાન ભોલેનાથના સાચા ભક્ત આ વિડીયોને એક લાઇક જરૂર કરી દો અને કમેન્ટ બોક્સમાં જય ભગવાન ભોલેનાથ જરૂર લખો, જેથી ભોલેનાથના આશીર્વાદ સીધા તમારા જીવનમાં ઉતરે. તો ચાલો હવે આપણે વિસ્તારપૂર્વક તે નસીબદાર રાશિઓ વિશે વાત કરીએ જેના પર ભોલેનાથની કૃપાદ્રષ્ટિ થવાની છે અને જેના જીવનમાં હવે ફક્ત ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓની પૂજા થાય છે, તેમાંથી એક છે ભગવાન ભોલેનાથ. ભોલેનાથ જે વ્યક્તિ પર કૃપા કરે છે તેના જીવનમાંથી બધી પરેશાનીઓ દૂર થઈ જાય છે. પરંતુ જે લોકો પાપ કરે છે, ખરાબ કામ કરે છે અને બીજાને દુઃખ પહોંચાડે છે, તેમના પર ભોલેનાથનો પ્રકોપ પણ ઉતરે છે. આ વખતના બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ એવી છે જેના પર ભોલેનાથની વિશેષ કૃપા વરસવાની છે. આ ચંદ્રગ્રહણ પછી તેમના જીવનમાંથી દરેક પ્રકારની કમી સમાપ્ત થઈ જશે. જી હા મિત્રો, આ પ્રભાવથી આ રાશિના જાતકોના જીવનમાં હવે અપાર ખુશીઓ આવવાની છે. ભોલેનાથના આશીર્વાદ મળ્યા પછી આ રાશિના જાતકોના જીવનમાંથી દુઃખ, દર્દ અને કષ્ટ મટી જશે. તેમના જીવનમાં ધન, સફળતા અને મોટી સિદ્ધિઓની પ્રાપ્તિ થશે, જેનાથી આ રાશિના જાતકોનું નસીબ ચમકી ઉઠશે અને જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, જે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓની ચર્ચા આપણે અહીં કરી રહ્યા છીએ તેમના પર ભોલેનાથની કૃપા ખૂબ જ જલ્દી વરસવાની છે. મિત્રો, તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓમાં સૌથી પહેલી રાશિ આવે છે મેષ રાશિ. જી હા, મેષ રાશિના જાતકો માટે આ ચંદ્રગ્રહણ કોઈ વરદાનથી ઓછું નહીં હોય. આ ગ્રહણ પછી ભગવાન ભોલેનાથની કૃપાથી તમારું નસીબ મજબૂત થઈ જશે. જો તમારો વેપાર લાંબા સમયથી બંધ પડ્યો છે તો તે ચાલવાનું શરૂ થઈ જશે. તમારા જીવનમાં નવી નવી સંભાવનાઓના દ્વાર ખુલશે, જેનાથી તમને ધન પ્રાપ્ત થશે. આ ગ્રહણ પછી તમારી પાસે જે ધન આવશે તેમાં વધારો પણ થતો જ રહેશે. જો તમે આ ચંદ્રગ્રહણ પછી કોઈ નવો વેપાર શરૂ કરશો કે કોઈ નવા વ્યવસાયની શરૂઆત કરશો તો તેમાં તમને નિશ્ચિત રૂપે સફળતા મળશે અને સારો ધન લાભ થશે. ભોલેનાથની કૃપાથી તમારા જીવનમાં માનસિક શાંતિ પણ વધશે અને તમે આત્મવિશ્વાસ સાથે નિર્ણય લઈ શકશો. મેષ રાશિના જાતકો વિશે જ્યોતિષ અને વૈદિક માન્યતા એ જ કહે છે કે આ ચંદ્રગ્રહણ પછી તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સમાજમાં તમારું નામ અને આદર વધશે. આવનારા સમયમાં તમને એવા અવસર મળી શકે છે જે તમારા આખા જીવનને બદલી નાખશે. એકંદરે આ ગ્રહણ મેષ રાશિના જાતકો માટે સફળતા, સન્માન અને સમૃદ્ધિ લઈને આવવાનું છે. જો તમે મેષ રાશિના જાતક છો તો આ ચંદ્રગ્રહણ પછી દરેક સોમવારે ભગવાન ભોલેનાથના મંદિરમાં જઈને એક લોટો ગંગાજળ શિવલિંગ પર જરૂર ચઢાવજો. આવું કરવાથી તમારા નવગ્રહો સંતુલિત રહેશે અને જીવનમાં નિરંતર પ્રગતિ બની રહેશે. હવે વાત કરીએ મિથુન રાશિની.
મિથુન રાશિના જાતકો માટે આ ચંદ્રગ્રહણ ખૂબ જ ખાસ રહેવાનું છે. કહેવાય છે કે આ ગ્રહણ પછી તમારી નોકરી લાગી શકે છે. જો તમે પહેલેથી નોકરી કરી રહ્યા છો તો તમને પ્રમોશન મળવાની પૂરી સંભાવના છે. લાંબા સમયથી જે લોકો પોતાના દુર્ભાગ્યના કારણે પરેશાન હતા, તેમના જીવનમાંથી આ ગ્રહણ અશુભતાને ખતમ કરી દેશે. તમારું નસીબ બળવાન થઈ જશે અને તમારા નવગ્રહો તમારો સાથ આપવાનું શરૂ કરી દેશે. રાહુ અને કેતુની સ્થિતિ પણ તમારા પક્ષમાં થઈ જશે. આના કારણે તમે જે પણ નિર્ણય લેશો તેમાં સફળતા મળશે અને ફાયદો જ ફાયદો થશે. મિથુન રાશિના જાતકોના જે પૈસા લાંબા સમયથી માર્કેટમાં ફસાયેલા હતા અથવા કોઈને ઉધાર આપવામાં આવ્યા હતા, તે પણ આ ચંદ્રગ્રહણ પછી સરળતાથી પાછા મળી જશે. જો તમે આ સમય પછી કોઈ રોકાણ કરશો તો તેનાથી તમને સારો એવો લાભ થશે. પ્રોપર્ટી અને વાહન ખરીદવાના પણ શુભ યોગ બની રહ્યા છે. ભગવાન ભોલેનાથની કૃપાથી મિથુન રાશિના જાતકોના જીવનમાં આ વખતનું ચંદ્રગ્રહણ સંપૂર્ણપણે સકારાત્મક બદલાવ લઈને આવશે. જો તમે મિથુન રાશિના જાતક છો તો દરેક સોમવારે કોઈ ગાયને પોતાના હાથેથી આઠ રોટલી ખવડાવવાનું બિલકુલ ભૂલશો નહીં. આવું કરવાથી આખું વર્ષ તમારું નસીબ તમારી સાથે ઊભું રહેશે. મિત્રો, હવે વાત કરીએ કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના જાતકોને આ ચંદ્રગ્રહણ પછી ભગવાન ભોલેનાથના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. આ ગ્રહણ પછી તમારા વિરોધીઓ અને દુશ્મનો તમારી સામે હાર માની જશે. જો નોકરીમાં અડચણો આવી રહી હતી તો તે સમસ્યાઓ ધીમે ધીમે સમાપ્ત થઈ જશે. કન્યા રાશિના જાતકોના વિદેશ યાત્રા પર જવાના યોગ બનશે, લગ્નના અવસર બનશે અને લાંબા સમયથી સંતાન પ્રાપ્તિ માટે પરેશાન લોકો પણ આ ચંદ્રગ્રહણ પછી સંતાન સુખ પ્રાપ્ત કરી શકે છે. કન્યા રાશિના જાતકોના જીવનમાં આ ગ્રહણ કોઈ ચમત્કારથી ઓછું નહીં હોય. આ ગ્રહણ તમારા માટે નવી ઊર્જા અને સકારાત્મકતા લઈને આવશે. ધનુ રાશિના જાતકો માટે આ ચંદ્રગ્રહણ પણ ખૂબ ખાસ રહેશે. જો તમે લાંબા સમયથી કોઈ બીમારીથી ઝઝૂમી રહ્યા હતા તો હવે તે બીમારીમાંથી મુક્તિ મળી જશે. જે સંપત્તિ લાંબા સમયથી વેચાઈ રહી ન હતી તે આ ગ્રહણ પછી સરળતાથી વેચાઈ જશે અને તમને સારો નફો પણ આપશે. તમારા અટકેલા પૈસા પણ તમને પાછા મળી જશે. તમારા દુશ્મનો અને વિરોધીઓ પણ તમારા મિત્ર બની શકે છે. સમાજમાં તમારા માન સન્માનમાં વધારો થશે. તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને બરકત વધશે. તમારા ઉપર જે પણ દોષ હતો, પછી તે શનિદોષ, મંગળ દોષ, સાડાસાતી કે કોઈ અન્ય અડચણ, તે ધીમે ધીમે સમાપ્ત થઈ જશે, કારણ કે આ વખતે તમને દેવોના દેવ મહાદેવના સીધા આશીર્વાદ અને વરદાન મળવાના છે. મિત્રો, હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોના પારિવારિક જીવનમાં સુધારો આવશે. ઘર પરિવારમાં ખુશાલી વધશે. તમારા માટે વાહન અને પ્રોપર્ટી ખરીદવાના અવસર બનશે. લાંબા સમયથી તમે આત્મવિશ્વાસની કમીથી ઝઝૂમી રહ્યા હતા, પરંતુ આવનારા આ ચંદ્રગ્રહણ પછી તમારી આત્મિક શક્તિ અને આધ્યાત્મિક ઉન્નતિ થશે. તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે જે પણ નિર્ણય તમારા જીવનમાં લેશો તેનાથી તમને લાભ જ મળશે.
કરિયર અને કારોબારમાં પણ ઉન્નતિ જોવા મળશે. લાંબા સમયથી જે લોકો નોકરીની તૈયારી કરી રહ્યા હતા તેમની નોકરી લાગી જશે. મહાદેવની કૃપાથી હવે તમારા જીવનમાં સફળતાનો માર્ગ ખુલી જશે અને તમને આગળ વધતા કોઈ રોકી નહીં શકે. બસ તમારે એટલું કરવાનું છે કે દરેક સોમવારે પીપળાના ઝાડ નીચે જઈને એક લોટો જળ જરૂર અર્પિત કરો. આવું કરવાથી ભોલેનાથના આશીર્વાદ તમારા જીવન પર હંમેશા બની રહેશે. મિત્રો, જો તમે ઈચ્છો છો કે હંમેશા તમારું ભાગ્ય તમારો સાથ આપે, તો આ ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બરની રાત્રે નવ વાગે શરૂ થશે. તે પહેલાં અથવા તેના એક દિવસ પહેલાં તમારે એક તાળું ચાવી ખરીદીને લાવવાનું છે. ચંદ્રગ્રહણ શરૂ થતા પહેલાં આ તાળું ચાવી તમારે પોતાની છત પર મૂકી દેવાનું છે અને બીજા દિવસે એટલે કે આઠ સપ્ટેમ્બરે આ જ તાળા ચાવીને લઈ જઈને કોઈ પણ મંદિરના પૂજારીને દાન કરી દેવાનું છે. માત્ર આટલો ઉપાય આ ચંદ્રગ્રહણના દિવસે જો તમે કરી લેશો તો મિત્રો, માની લો કે તમારા બંધ કિસ્મતના તાળાને ચાવી લાગી જશે. તમારું ભાગ્ય તમારો સાથ આપવાનું શરૂ કરી દેશે. તમારા નાના નાના કામ જે બની શકતા નહોતા તે બનવા લાગશે. તમે નાના નાના જે પણ નિર્ણય લેશો તે નિર્ણયથી તમને ફાયદો થશે. આ ઉપાય વિશે જ્યોતિષશાસ્ત્રમાં લખેલું છે કે જે બ્લડ મૂન ચંદ્રગ્રહણના દિવસે કરવામાં આવે તો તે ક્યારેય નિષ્ફળ જતો નથી. આગલો ઉપાય છે દુર્ભાગ્યથી મુક્તિ મેળવવાનો મહા ઉપાય.
મિત્રો, માની લો કે તમારા પર શનિ દોષ છે, મંગળ દોષ છે, તમને એવું લાગી રહ્યું છે કે તમારા પર કોઈ નકારાત્મક શક્તિનો વાસ છે, તો બસ એક કામ કરજો કે જેવું ચંદ્રગ્રહણ શરૂ થશે તમારે એક મુઠ્ઠી કાળા મરી લેવાના છે, તેનો ઉતારો પોતાના માથાથી પગ સુધી આઠ વખત કરવાનો છે અને તેને કોઈ પણ માટીના પાત્રમાં રાખીને તમારે સળગાવી દેવાના છે. તમારા પર જે પણ દોષ હશે તે બધી મુશ્કેલીઓ આ કાળા મરી લઈને સળગી જશે અને તમે પોતે જ જોશો કે આ ઉપાયને આ ચંદ્રગ્રહણના દિવસે કર્યા પછી તમને પોતાના અંદરથી સારું લાગવા લાગશે. તમે પોતે અનુભવશો કે તમારા પર જે પણ દોષ હશે તેની અસર લગભગ ના બરાબર થઈ જશે. મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં ક્યારેય ધનની કમી ન થાય, તમારા ઘરમાં ધનની વૃદ્ધિ બની રહે, તો બસ એક કામ કરજો કે આ ચંદ્રગ્રહણ જેવું શરૂ થશે તમારે તમારા ઘરના પૂજા ઘરમાં જવાનું છે, એક લાલ કપડામાં એક મુઠ્ઠી ધાણા રાખવાના છે અને આ કપડાની પોટલી બનાવી લેવાની છે, કારણ કે જે ધાણા હોય છે તેનો સીધો સંબંધ ધન સાથે હોય છે. ધાણામાં માતા લક્ષ્મીની દિવ્ય શક્તિઓનો વાસ પણ હોય છે. હવે તમારે તમારા ઘરના પૂજાઘરમાં એક ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને આ ધાણાની પોટલીને પોતાના હાથમાં પકડીને અગિયાર વાર માતા લક્ષ્મીના બીજ મંત્રનો જાપ, ઓમ મહાલક્ષ્મી નમઃનો જાપ કરવાનો છે અને આ પોટલીને તરત જ પોતાના ઘરની કબાટમાં, તિજોરીમાં મૂકી દેવાની છે, જ્યાં તમે પોતાનો પૈસો, રૂપિયા રાખો છો. માત્ર આટલો ઉપાય જો તમે આ ચંદ્રગ્રહણના અંતરાલ દરમિયાન કરી લેશો, જે દિવસે ભાદ્રપદ પૂનમ પણ છે, તો મિત્રો આ પોટલી માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા માટે બની જશે જેના પછી તમારા જીવનમાં ધન આવવા લાગશે. તમારા જીવનમાં જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે, તમારા ઘરમાં ધનનું આગમન ઝડપી થઈ જશે, તમારા ઘરની બરકત થશે, તમારા ઘરની ઉન્નતિ થશે. અને મિત્રો, જો માતા લક્ષ્મી કોઈ વ્યક્તિને આશીર્વાદ આપી દે તો તે વ્યક્તિને કરોડપતિ બનતા કોઈ રોકી શકતું નથી. તો જો તમે માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરવા ઈચ્છો છો તો આજની વિડીયોને લાઇક જરૂર કરો, વિડીયોને વધુમાં વધુ શેર કરો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.